કચ્છમાં નાઇટ કોસ્ટલ ટુરિઝમ વિકસાવવાની મોટી તક... કચ્છના પ્રવાસન ક્ષેત્રે મોટા પાયે વિકાસ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને નાઇટ કોસ્ટલ ટુરિઝમના માધ્યમથી કચ્છના દરિયા કિનારે નવા પર્યટન સ્થળો વિકસાવવાની શક્યતાઓ વધી જાય છે. માલદીવ અને અન્ય પર્યટન સ્થળોની જેમ હવે કચ્છના માંડવી દરિયા કિનારે પણ રાત્રિના સમયે બાયોલ્યુમિનિયશ પ્લેન્કટોનના નિયોન બ્લૂ રંગના અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા છે, જે દરિયાના મોજા સાથે ચમકે છે. કચ્છમાં નાઇટ કોસ્ટલ વોક અને ટ્રેકિંગ ટુરિઝમ વિકસાવવાની મોટી તક મળી રહી છે. હાલમાં કચ્છમાં ટુરિઝમની અનેક નવી શક્યતાઓ ઊભી થઈ રહી છે. ખાસ કરીને નાઇટ કોસ્ટલ વોક અને ટ્રેકિંગ ટુરિઝમ કચ્છના પર્યટનને નવો આવેશ આપી શકે છે. માંડવીથી નલિયા સુધીના દરિયા કિનારે છેલ્લા પાંચ વર્ષથી ટ્રેકિંગની પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવી છે. રાત્રે દસ વાગ્યા બાદ ટુરિઝમ અને ટ્રેકિંગ પ્રેમીઓ દરિયા કિનારે નાઇટ વોક અને એડવેન્ચર ટ્રેકિંગનો આનંદ માણે છે. બાયોલ્યુમિનિયશ પ્લેન્કટોનના અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા છે. કચ્છના દરિયા કિનારે રાત્રિના સમયે બાયોલ્યુમિનિયશ પ્લેન્કટોનના અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા છે. મલ્હાર કેમ્પિંગના કેતન ગોસ્વામીએ કહ્યું હતું કે ઉનાળાના સમયમાં પણ કચ્છના દરિયા કિનારે આ અદ્વિતીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઝબૂકતા નિયોન બ્લૂ રંગના સૂક્ષ્મજીવોને કારણે દરિયો ચમકતો જોવા મળે છે. ભારતમાં એવી માત્ર દસ જગ્યાઓ છે જ્યાં આ દ્રશ્યો જોવા મળે છે અને કચ્છ હવે એ યાદીમાં સામેલ થઈ ગયું છે. રાસાયણિક પ્રક્રિયાઓનો અનોખો અનુભવ ધરાવે છે. બાયોલ્યુમિનિયશ એ એક કુદરતી વિજ્ઞાન છે, જેમાં જીવંત જીવોમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એ પ્લેન્કટોન ઝબૂકતા પ્રકાશનું ઉત્સર્જન કરે છે, જે દરિયાના મોજા સાથે કિનારે આવીને ચમકે છે. મે અને જૂન મહિનામાં આ દ્રશ્યો સૌથી વધુ જોવા મળે છે. ખાસ કરીને અમાસ અને પૂનમની રાતે તેનો વિઝ્યુઅલ વધુ શ્રેષ્ઠ જોવા મળે છે. ગુજરાત ટુરિઝમને આયોજન કરવાની જરૂર છે. કચ્છમાં નાઇટ કોસ્ટલ વોક અને ટ્રેકિંગ ટુરિઝમ વિકસાવવાથી ઉનાળાના સમયગાળા દરમિયાન પણ પ્રવાસન વધી શકે છે. ગુજરાત ટુરિઝમ દ્વારા યોગ્ય આયોજન અને પ્રચાર કરવામાં આવે તો કચ્છમાં નવું પર્યટન મોડેલ વિકસાવી શકાય અને સ્થાનિક પરિવેશને પણ આર્થિક લાભ મળી શકે તેમ છે. આ જ રીતે કચ્છને પ્રવાસન નકશામાં વધુ એક પગલું આગળ વધારી શકાય છે અને કચ્છની કુદરતી સાંસ્કૃતિક વિવિધતા વિશ્વમાં પ્રસિદ્ધ બનાવી શકાય.
ગાઈઝ, હું તેજસ વોરા અંજારથી અને હું આજે આવી ગયો છું આપણા જ કચ્છમાં માંડવીમાં, અને એ પણ એક અલગ જ ઓફ ટ્રેક રસ્તા ઉપરથી એક ત્રણ ચાર કિલોમીટરનું ફોરેસ્ટ વોક કરીને, અને અચાનક તમારી સામે એક અફાટ દરિયો આવીને ઊભો રહી જાય, તમારો બધો જ થાક, બધો જ બધો જ બધો જ ડર ખતમ થઈ જાય. અને એ દરિયામાં પણ તમને અચાનક જોવા મળે છે શું? બાયોલ્યુમિનેસેન્ટ પ્લેન્કટો. હા, એ જ જે આપણે માલદીવ્સના દરિયા કિનારા ઉપર ઘણા બધા રીલ્સમાં જોઈએ છીએ, એ હવે આપણા કચ્છમાં અને એ જ આપણા માંડવીના એક એક ઓફ ટ્રેક લોકેશન ઉપર આજે ઘણા જ બધી સંખ્યામાં અમે લોકોએ સ્પોટ કર્યા છે. એના વિડીયોઝ, એના ફોટોઝ પણ લીધા છે અને આ એક એવો એક્સપિરિયન્સ છે કે જેને આપણે બિલકુલ વર્ણવી નથી શકતા. કચ્છ સો ટકા કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. દિવસના બધાય કચ્છ સરસ રીતે જોયું હશે, પણ રાતનો આ નજારો એકદમ અદ્ભુત અને એકદમ આહલાદક છે અને જે પોસિબલ થયું છે ખાલી ને ખાલી મલ્હાર એક્સપિરિયન્સ થકી, કે જેમાં અમે પાર્ટ લઈ અને આજે આ કોસ્ટલ ટ્રેક ઉપર આવ્યા છીએ. અને અમે એટલા લકી છીએ કે અમને આ બાયોલ્યુમિનસ એક્સેન્ટ પ્લેન્કટો કરીને જે બ્લુ લાઇટ્સ જે દરિયાના કિનારા ઉપર ચમકે છે ઘણી બધી, એ જોવાનો લાભ અમને આજે મળ્યો છે. Thank you very much, Malhar Experience. Thank you so much. બહુ જ મજા આવી અમને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.